હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને બધા લોકો વ્રત ઉપવાસ કરતા હોય છે. તો આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ સાબુદાણા વડા. આ વડા આપણે એવા તૈયાર કરીશું કે તેની અંદર જરા પણ તેલ નહીં ભરાય અને ખૂબ જ ચટપટા બનીને તૈયાર થશે. તમને વ્રતમાં ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે સિંગદાણાને શેકી લેવાના છે અને ફોતરા હટાવીને તેનો દરદરો પાવડર તૈયાર કરી લેવાનો છે. તો આ રીતનો આપણે દરદરો જ પાવડર રાખવાનો છે. તો અહીંયા એક બાઉલની અંદર આપણે પલાળેલા સાબુદાણા લઈ લેશું. તેની અંદર આપણે સિંગદાણા ઉમેરી દેશું જે ક્રશ કરેલા હતા. ઝીણું સમારેલું આપણે આદુ, મરચું અને ધાણા ઉમેરી દેશું અને સાબુદાણા લીધા હોય તેના અડધા આપણે બટેકા ઉમેરવાના છે. બટેકાને આ રીતે ઝીણા ખમણીને ઉમેરીશું, જેથી માવો એકદમ સ્મૂથ તૈયાર થાય. હવે શેકેલા જીરા પાવડર, મરી પાવડર, ફરાળનું મીઠું, ખાંડ અને લીંબુ ઉમેરી દેવાનું છે અને બધી વસ્તુને મસળીને સરસ એવો આ રીતનો ડો તૈયાર કરી લેવાનો છે. હવે હાથ ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે ને આ રીતે આપણે થેપલી શેપના વડા તૈયાર કરી લેશું. આમાં આપણે કોઈ પણ જાતનો લોટ ઉમેરેલો નથી તો પણ આપણા વડા એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તો વડાને આ રીતે આપણે તેલમાં તળી લેશું. તેલ આપણે સરસ એવું પહેલાં ગરમ કરી લેવાનું છે. વધુ પડતું ગરમ નથી કરવાનું, મીડિયમ જ ગરમ કરવાનું છે, જેવું ભજીયા તળીએ તેવું. અને 1 મિનિટ માટે આપણે વડાને જરા પણ પલટાવવાના નથી, 1 મિનિટ પછી જ પલટાવવાના છે. જો તમે ઉતાવળ કરશો તો તમારા વડા છે તે તેલમાં તૂટી જશે. તો 5 જ મિનિટમાં વડા તળાઈને રેડી છે. તો ગરમા ગરમ વડાને ફરાળી ચટણી સાથે.